આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod તાલુકાના એકવીસ ગામોમાં સામાન્ય એટલે કે મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજ રોજ મામલતદાર કચેરીના હોલ અને ત્યાં જ મછાસરા ગામની મતગણતરી શરૂ કરવામાં આવી છે. મછાસરા ગામના સરપંચ જોહરાબેનનો ભવ્યાતિત ભવ્ય વિજય થતાં જ ફૂલહારથી સરપંચ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું છે. મછાસરા ગામમાં સરપંચ ઉમેદવારનું ચિહ્ન મરચું હોય, જેને લઈને જ ગુલાબના ફુલહારમાં મરચું અને ગુલાબ ભેગું કરી અને ફૂલહારથી અભિવાદન કરવામાં આવી રહ્યું છે. મછા મછાસરા ગામના મહિલા સરપંચને પાંચસો છત્રીસ મતે ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. ડીજેના તાલે લોકો ઝૂમ્યા છે. આતિશબાજી પણ કરવામાં આવ્યું છે. અનેક લોકોએ વિજય સરઘસ એટલે કે એક રેલી પણ કાઢી છે. મતગણતરીના બેલેન્સ પેપરથી થતાં જ લોકોમાં ભારે પણ ઉત્સાહ જોવા મળ્યો છે.
આજે જે જીત થઈ છે તે કયા મુદ્દાને લઈને તમે આ ઇલેક્શન લડ્યા હતા?
બસ, અમારે ગામ સમરસ કરવું હતું. આજે મને વડીલો, જે મારા નાગરિકો છે ગામના, તે બધાએ સમરસ પેનલ કરી હતી, એ મારો વિજય થયો છે. તો ગામ વડીલો, ભાઈ બહેનો, નવયુવાન વર્ગને બધાના જ હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા સરપંચ પદના સભ્યો, એમને હું અભિનંદન પાઠવું છું.
આવનાર સમયની અંદર તમારા કયા કયા વિકાસના મુદ્દા?
ગામને લગતા કંઈ પણ હશે તેમાં હું સાથ સહકાર સાથે મારી પેનલ સાથે ઊભી રહીશ.
શું કહેશો, આજે જે અમે ગામની અંદર આટલી બહુમતીથી જીતા છે, એ નગરજનોને શું મેસેજ આપો?
ખૂબ ખૂબ આભાર. બસ આ જ રીતે રહે, આપણું ગામ એક રહે, એ જ રહે, બસ એ જ ઈચ્છા છે અને આવું જ રહેવું જોઈએ અને ગામ સુવર્ણ થઈને રહે.
બોલો.
સરપંચ સરપંચ સહકાર અને સમરસ પેનલનો વિજેતા થયો છે એ બદલ સરપંચ ગામના યુવાનો, વડીલો, બહાર રહેતા અમારા વડીલ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર છે, ધન્યવાદ છે. અમારી જે પેનલ છે એ સરસ અને સારી રીતે કામ કરશે, એક થઈને કામ કરશે અને આવનાર સમયની અંદર પણ અમે સમરસ કરવા માગીએ છીએ અને સમરસ થઈને જ રહેશે અને સેવા.